શહેરમાં પડેલા વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મહત્વપૂર્ણ બેઠક બોલાવી હતી, જેમાં ડીવાયએમસી સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. એએમસી એન્જિનિયરિંગ વિભાગ અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા, જેમાં પ્રી મોન્સૂન કામગીરીમાં ક્યાં કચાશ રહી ગઈ છે તે બાબતે મેયરે ખુલાસો માંગ્યો, જેમાં સ્ટોર્મ વોટર તેમજ ડ્રેનેજ લાઇનની સફાઈ પર સવાલો ઉઠ્યા.
તારીખ ત્રીસમી જૂનના રોજ ahmedabad શહેરમાં ચોમાસાની ઋતુનો વિધિવત પ્રારંભ થયેલ છે અને મેઘરાજા મન મૂકીને ahmedabad શહેરમાં વરસ્યા છે અને જેનાથી નગરજનોને ગરમીથી રાહત મળી રહી છે. અને સાથે સાથે જે વિસ્તારમાં એક સાથે ખૂબ જ વરસાદ પડે છે તે વિસ્તારમાં પાણી પણ ટૂંક સમયમાં ઉતરી ગયેલ છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ ભૂવા પડવા કે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. અને સાથે સાથે ચોમાસાની ઋતુને ધ્યાને લેતા આ જે તમામ પરિસ્થિતિની સમીક્ષા આજની મિટિંગમાં કરવામાં આવી છે અને તમામ જે મુખ્યત્વે જે સૂચનાઓ છે આ મિટિંગમાં આપવામાં આવી છે. અને તેમજ વધુ વરસાદની પરિસ્થિતિમાં શહેરીજનોને હાલાકી ન પડે તે અર્થે તમામ આયોજનો કરી રહ્યા છીએ અને મ્યુનિસિપલ તંત્રને તમામ ઘટતી કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો છે.
ગઈકાલ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગ્યાથી લઈ અને સાંજના સાત વાગ્યા સુધી અલગ અલગ ઝોનની અંદર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ફ્રીક્વન્સીથી વરસાદ પડવામાં વરસાદ પડેલ, એમાં લગભગ બે ઇંચથી લઈ અને નવ ઇંચ સુધી અલગ અલગ ઝોનમાં વરસાદ પડેલ છે. જેમાં પૂર્વ ઝોનમાં ચાર ઇંચ, પશ્ચિમ ઝોનમાં પાંચ ઇંચ, ઉત્તર પશ્ચિમ ઝોનમાં આઠ ઇંચ, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં સાત ઇંચ, મધ્ય ઝોનમાં સાડા ચાર ઇંચ, ઉત્તર ઝોનની અંદર છ ઇંચ અને દક્ષિણ ઝોનમાં ચાર ઇંચ. આમ ઓલ ઓવર પાંચ ઇંચ જેટલો વરસાદ ચારથી પાંચ કલાકમાં પડે. વરસાદ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અલગ અલગ લેવલના સ્ટાફ સમયસર સાઇટ ઉપર પહોંચી વરસાદી પાણીના નિકાલ અંગેની કામગીરી જે કરવામાં આવે છે એની કામગીરી કરવામાં આવેલ છે. ટાગોર કંટ્રોલ જે મુખ્ય મ્યુનિસિપલ કોર્પોરેશનના કંટ્રોલ રૂમ જે છે ત્યાં આગળ અલગ અલગ પબ્લિક દ્વારા, ગવર્નન્સ દ્વારા જે ફરિયાદો મળવામાં આવેલી છે એમાં કુલ સાત ફરિયાદ ઝાડ પડવાની, વરસાદી પાણી ભરાવાની અલગ અલગ ઝોન વાઇઝ એકત્રીસ ફરિયાદ, રોડ સેટલમેન્ટની ટોટલ ચાર ફરિયાદ, બ્રેકડાઉનની ત્રણ ફરિયાદ અને ભયજનક મકાનની બે ફરિયાદ અલગ અલગ ઝોન દ્વારા મેળવવામાં આવેલ છે. વરસાદી પાણીના નિકાલની વાત કરીએ તો જ્યાં એક સાથે ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા સાયન્સ સિટી વિસ્તારમાં જે વરસાદ પડે તેમાં મેક્સિમમ બેથી ત્રણ લોકેશન ઉપર સિવાય બાકીના દોઢથી બે કલાકની અંદર વરસાદી પાણી.